ગાઈસ, તો જો અત્યારની જનરેશન રીલ્સ જોવા માટે હાથને કષ્ટ જ નથી આપતા, પગથી રીલ્સ ફેરવે છે.
હા, નહીં, હાથે ફોન ઓલો કરતો હતો, હાથમાં રેડિયેશન આવે તો પછી ક્યારેક પગ નહીં આપવા પડે ને.
આ જોવો તમે. હા, એ પગની પિંડી દુખશે ત્યારે.
અને આમ બે ફાયદો થાય, બે ફાયદો થાય. એક તો છે ને હાથ નો ઓલા દુખવા મળે અને બીજા નંબરમાં આંખથી થોડોક દૂર રહે ફોન.
દૂર રે. વાહ ભાઈ વાહ.
એટલે આ ટેકનિક સારી છે ચિંતનભાઈ, હાથ કરતા.
આ સિરિયસલી લઈ લીધું વધારે.
હા.
આ જો બધું થઈ શકે. જો આ હું પાછો વળ્યો, વોટ્સઅપમાં ગયો,
ટાઈપિંગ કરો તો
મારે કોને મેસેજ નાખવા કોઈ છે.
સપના નાખો.
ગાઈસ, તો ફાઇનલી હેતાંશની બસ આવી ગઈ. હેતાંશભાઈ, હાલો, ગાડી આવી છે આજ તો. હાલો,
ક્યાં જવાનું?
કે જવાનું નથી, ઘરે જવાનું છે. હાલો. Hey guys, welcome back to my channel. તો અત્યારે વાગી ગયા છે 2:45 અને છે ને આજનો બીજો વ્લોગ છે. જેણે સવારનો વ્લોગ નથી જોયો તે જોઈ આવજો, બરાબર છે? અને હેતાંશભાઈ ફાઇનલી સ્કૂલેથી આવી ગયા છે. સવારના વ્લોગમાં હેતાંશભાઈ સ્કૂલે ગયા હતા અને અત્યારે ફાઇનલી આવતા રહ્યા. હું વિચારશો ભાઈ તું? હું વિચારશો? કાંઈ નથી વિચારતો. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું બનાવ્યું?
વાલનું શાક, રોટલી, દાળ ભાત.
વાહ વાહ. અને હા ભાઈ, જોવો એની મોજ.
વાલનું શાક, ભાત ને સવાણું.
હા. હા, દાળ. દાળ.
દાળ થઈ,
દાળ નહીં, ચવાણું.
દાળ તો આ પપ્પા દાળ હોય પતલી આમ.
સરસ. અને છાશ લીંબુ.
છાશમાં લીંબુ નહીં.
છાશમાં લીંબુ ભાઈ, છાશ સોડા પીવે છે. તો ચાલો કઈ જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે, તો જમી લઈએ ગરમા ગરમ. અને સાથે પાપડ પણ છે ને?
પાપડ છે આ.
ઓકે.
પાપડ છે વડતાલના.
હા, લે લે. વડતાલ કોણ ગયું તું વડતાલ?
પ્રકાશ જીજા હનુમાનપુર.
હા, લેતા આવ્યા.
ભાલાળા. હા.
સરસ, ચાલો ગુડ. હેતાંશભાઈ, હું
પપ્પા, કેમેરાનો આ કલર આવ્યો છે ને તો
પિંક કલર નો તો?
Blue colour.
અચ્છા, એ ઓલો કલર આવ્યો હોત તો સારું હતું એમ કેસો તું? ઓ બાપ રે, લ્યો.
મમ્મી પેલા ને ફલાણા એમ.
હા.
આજથી 4 વર્ષ પહેલા
હા,
Blue, blue,
એક દાદાએ મને પૂછ્યું કે તમે શાખે કેવા એમ.
હા,
મેં કીધું શાખે નહીં, એમ યોગી ચોક રહી.
green,
<laughs> એમાં આવી ગયું બધું.
blue, green, green. કપડા.
હાલો હેતેશભાઈ ને મમ્મી કપડા ચેન્જ કરવાના છે. ક્યાં મૂક્યા છે કપડા?
પપ્પા, પેટ્રોલ
બોલો. પેટ્રોલ. હવે આગ લાગશે તો
લાગે.
નહીં લાગે? હેતાંશને બધા ખાના ખોલવા જોવે.
આ દેખો,
એક કેડબરી આપને અંદર.
હું ખાવું છે?
કેડબરી હશે લે ને.
પૂરી.
અરે તરત જ આપી દીધી છોકરા.
બધી પૂરી થઈ ગઈ.
બાપા, એ કે નહીં બેસ નાખી.
એકે નથી.
બધો લઈ ગયો.
ગાઈસ, તો જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે અને સાથે પાપડ પણ છે, તો ચાલો જમી લઈએ. ગાઈસ, અત્યારે શોપ ઉપર છે ને આદુ આવી છે. આદુલુ, લાવો મામામ, લાવો
જે બને
શોપિંગ કરવા આવી છે આધુન મમ્મી ને આધુન બા ને હારે આધુ શોપિંગ કરવા આવી.
મામામ, લાવો
હું કોણે લઈ દીધું બેટા?
દાદા એ કે.
લાવો, એક એક મારું લાવો બેટા.
આ કોણ છે? આ ફુવા નામ શું છે?
આમ જો મેચિંગ કર્યું પિનલ, જો મેં એને આધું એ જો
એ જો ફુવાને મેચિંગ મેચિંગ,
આગળ કીધે ગાડી છે.
એને છે ને મમ અત્યારે જાનમાં આવ્યું છે.
જો મેચિંગ મેચિંગ.
એ મારું છે, એ મારું છે.
હે આધુ, આધુ ફુવા નામ શું છે? ફુવા નામ
જયદીપ ફુવા કે.
જયદીપ મારો.
જયદીપ ફુવા.
ગાઈસ તો રાતના 10:15 વાગી ગયા છે અને ફાઇનલી અત્યારે છે ને હેતાંશના મામાની ઘરે આવ્યા છે. એ જય યોગેશ્વર, જય યોગેશ્વર,
જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
જય યોગેશ્વર. આ હું બધું ખોયલું છે?
શરમાઈ ગઈ, આમ જો શરમાઈ ગઈ.
અરે આદુ,
આદુ ફુવા આવ્યા.
ઈ કે મમ્મીની ખરીદી કરવા આવ્યો તો મેં કે અત્યારે જમવા ધક્કો ખાધો, મમ્મી ટિફિન જ લેતી આવી હોત તો અમારે અહીંયા આવું જ નહીં.
હા ટિફિન લેતા આવ્યા હોત
પણ અમને નથી ખબર, આમ 4 વાગ્યા ઉઠીને બિચારીને ખવડાવીને પીવડાવીને પછી
ન્યા આવ્યા હતા.
તો આ ખરીદી કરવા ન્યા જ આવ્યા હતા. જો ને માધવના ઠેલા. કુર્તી કેટલી કુર્તી લીધી?
શ્વેતાએ ત્રણ ને મેં બે.
આ માધવ ટેક્સટાઇલ.
પાંચ પાંચ.
સરસ, 5 કુર્તી ટોટલ.
મેં બે સાડી લીધી હવે.
આઈ
બે સાડી.
બરાબર, સરસ સરસ. લ્યો આ ધુલું એવું તું આ આધુ
અસ્મિતા માસી થાક ઉતરી ગયો સગાઈનો.
આધું આવ્યું તો આધું આધું કોણ આવ્યું?
સગાઈમાં હોય, લગ્નમાં હોય કેમ?
ફુવા.
ખુશી ગયા છે જમાઈ ખબર.
સસરાને કે ક્યાંથી
ચાલો જમી લીધું ને બધાએ?
હા, અમે બધા જમી લીધો તમારે.
પડ્યા?
ચાલો ત્યારે હવે જમી લઈએ. ગાઈસ તો રીંગણ બટેકાનું શાક રેડી છે ને સાથે છે બાજરીના રોટલા. તો ચાલો ગાઈસ જમી લઈએ. પિનલ બરાબર ને?
મસ્ત શાક છે, બહુ મસ્ત.
મજા આવી ગઈ ને? સરસ. વરસાદ હતો કેમ રસ્તામાં? નાના વરાછામાં વરસાદ હતો, મોટા વરાછામાં વરસાદ નથી.
હા, તો વચ્ચે આવ્યો ને ત્યાં બંધ થઈ ગયો.
વચ્ચે આવ્યા ને ત્યાં બ્રિજ ઉપર આવ્યા ને તાપીના બ્રિજ ઉપર તે બંધ થઈ ગયો.
બહુ મસ્ત શાક
ગાઈસ તો આ બાજુ જો તુરિયાના અને મરચાનો સંભાર. એ છોકરાઓ પણ ઓહો તમે પણ
જો છે ને, આમ જો શાક નથી ખાવું મામી કે ચા મૂક.
ચા મૂકી?
હા
હા, નથી ખાવું શાક.
હા લે લે. એ હેતાંશ ધીમે આગ જેવો આધું પડશે.
આ બેટા, તું આગળથી બેટા.
તું આગળથી બે બસ.
જો આ પગ રાખ, ડાયા પગ રાખજે.
હવે નિરાતે આગજો.
હાલો એ
મજા આવી ગઈ હેતાંશભાઈ ને તો. તો ગાઈઝ આ બાજુ હેતાંશભાઈ પણ જો ભાખરી ખાવા બેસી ગયા ને ચા આવી ગઈ છે. હેતાંશભાઈ મજા આવે છે? ચાલો જ્યારે ચાલુ કરી ગયો. ગાઈઝ તો શોપ ઉપર જો અત્યારે રીલ્સ શૂટિંગ ચાલુ છે. જો હા હું કહેવાય behind the scene કહે ને એ છે આ.
purple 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 purple
છોકરાઓ બધા જો અહીંયા ગોઠવાઈ ગયા છે શો જોવા હાટું.
red red purple purple.
આવ્યો સરખો.
ઓહો અહીં જો બીજો શો ચાલુ થઈ ગયો.
ચાલુ જ હોય.
ગાઈઝ તો ફરીથી જો શૂટિંગ ચાલુ થઈ ગયું છે.
જતો. પપ્પા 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 પપ્પા, જોઈ લ્યો ને,
હો અરે પણ ત્યાં નો અડવાનું હોય, અહીં શૂટિંગ જો ને તું.
આ પ્રોપર છે કા?
ચેકિંગ થવા માંડ્યું છે.
જો ગાઈઝ હવે છે ને ચેકિંગ થવા માંડ્યું છે,
આ એરોપ્લેનમાં કેમ બેઠા હોય એમ ચેકિંગ થવા માંડ્યું છે.
ચેકિંગ થવા માંડ્યું છે કેમ? ગાઈઝ તો 11:15 વાગી ગયા છે અને હવે કદાચ મારે ખ્યાલથી ફાઇનલી શૂટિંગ પૂરું છું થઈ ગયું કે હજી બાકી રહી ગયો?
શૂટિંગ પૂરું થઈ ગયું છે પણ શ્વેતાબેનને કપડા ઘડી કરવાનો ઢગલો થઈ ગયો છે.
ઓહો આખા દિવસનો કેમ બધો?
હા, આમ જોવાય, નીચે જોવા.
ઓહો
આદુ
રણ વિખણ પડ્યું છે.
જો ગાઈસ, તમને લોકોને એવું થાય કે આ લોકોને કેવું સારું, આ લોકોને કેવું સારું.
આદુ આદુ આદુ
સારું તો હોય જ અમારે, બટ મહેનતથી સારું હોય.
મહેનત માંગતી હોય, રાઈટ.
તમે જોઈ શકો છો કે અમારી મહેનત કેટલા વાગ્યા. 9:30 મહાવીર માધવનો શોરૂમ બંધ કરીને અને અહીંયા આવ્યા. ઘરેથી જમીન અને સીધા 80 સેકન્ડે ડીશ પણ નથી લીધી ને સીધા પાછા અહીંયા આવ્યા. અને 11:15 અહીંયાનું શૂટિંગ પૂરું થયું અને હવે અમે ઘરે જઈશું અને પછી અમે પાછો વિડીયો બનાવશું. બોલો તમે, પછી એન્ડ
પછી એન્ડ થશે વિડીયાનો.
આદુ
થશે કે અમે લોકો પણ તમારા માટે કેટલો
ઓકે,
આદુલુ.
ટાઈમ કાઢીએ છીએ એમ.
સરસ. છોકરાઓ જો આ બાજુ મોજ કરે છે, રમે છે.
એને રમવાની બહુ મજા આવી છે ફટાફટ.
એ આદો હું નાખ્યું મોઢામાં બટા?
અને આપણે જે ઓલી ચકલીની ને સંતની જે વાત કરવાની હતી ને એ હું અહીંયા જ કરી દઉં.
હા,
જો છોકરા હાલો, હું તમને એક મસ્ત વાત કહું, બેસો.
હાલો મામી વાત કે હાલો વયાવો આદો વયાવો.
તો એક સંત હતા અને એક ચકલી હતી. તો ચકલી ઉજ્જડ જંગલની વચ્ચે રહેતી હતી. ત્યાં નહીં કાંઈ પાન, નહીં નદી, પાણી પીવાનું નહીં, અને પાંખ વગરની બીમાર ચકલી ત્યાં રહેતી હતી. પછી એ સંત ત્યાંથી નીકળે ને તો હું ચકલી કે તમે, સંતને એમ થયું કે આ ચકલી બિચારી કે આમ પડી છે, આમ રુદન કરે છે, તો એ કે લાવને જરાક પૂછું. તો ચકલીની પૂછપરછ કરવા ગયા ને તો ચકલીએ એવું કીધું, એ કે મેં તો કેટલા પાપ કર્યા હશે, તો એ કે મને એ કે આવું ભગવાને મને કર્યું, એ કે મને પાંખનું આપી, ઉડવા માટે પાંખનું આપી, પછી ઉડ્યા વગર ઈ પાણી પીવા કે એવું ક્યાં જાય. પછી સંત વહી ગયા. એ કે લાવ હું ભગવાન પાસે જાઉં છું, તો એ કે હું એને પૂછતો આવીશ કે તારી જે વ્યથા છે ને એનું હું ભગવાનની તારી વાત કરીશ કે આવું તે હું છે. પછી ભગવાન પાસે ગયા ને તો એણે એમ કીધું, ચકલીને આવું દુઃખ છે તો એ તમે શા માટે આપ્યું છે? મને એણે કીધું છે કે તમે પૂછતા આવજો. તો એ ચકલીનું દુઃખ પૂછ્યું ને ત્યારે ભગવાને શું કીધું કે એણે છે ને બહુ એટલે બહુ બધાને હેરાન કર્યા હતા. ચકલીએ બધાને બહુ હેરાન કર્યા હતા, કોઈને ખાવા પીવા ન દેતા, બધાની ઈર્ષ્યા ને એવું બધું બહુ કરતા, મારતી બધાને બહુ એવું કરતી. એટલે છે ને એણે ભગવાને એને એવું વરદાન આપ્યું હતું કે 7 જન્મ સુધી તને એટલી જ કષ્ટી પડશે અને એટલી જ તું હેરાન થશે એમ. તે ત્યારે ભગવાને કીધું તો આનો ઉપાય તો કયો કે એમ, તો આ શું કરે તો આને સારું થાય એમ, આનું દુઃખ થોડુંક ઓછું થાય. ત્યારે ભગવાને શું કીધું ખબર? કે એને કયો કે જ્યારે કૃતજ્ઞતા વ્યક્ત કરશે ને, કે બીજા ઉપર ભાવ પ્રકટ કરશે ને, તો એ કે આનું ધીમે ધીમે દુઃખ ઓછું થશે. પછી સંત ગયા પાછા રિટર્ન ઘરે, તે જંગલમાં પાછી ચકલી મળી. તો ચકલીને શું કીધું એ કે સંત સંત તમે કે મારું પૂછ્યું કે નહીં? એ કે હા ચકલી મેં તારું પૂછ્યું. એ કે હું કીધું? તો કે તો તું છે ને જે અત્યારે વારે વારે તું વાગોળા કરશો ને કે મેં હું પાપ કર્યા હશે તો મને આવું થયું, મેં હું પાપ કર્યા હશે તો મને આવું થયું એમ. પણ તું કે જ્યારે ભગવાન ઉપર કૃતજ્ઞતા વ્યક્ત કરીશ, ભાવ વ્યક્ત કરીશ ને કે હે ભગવાન, તે મને જે આપ્યું છે ને એ તે મને મારા કર્મનું ને તે મને સારા માટે આપ્યું છે એમ, તો એ કે તારા છે ને દુઃખ, તારા જે 7 જન્મ છે ને એમાંથી તારા અમુક દિવસો, અમુક જન્મ ઓછા થશે. તો એવી રીતે એને બહુ બધા ઉપર ભાવ પ્રગટ કર્યો, બધા સારા સારી થઈ, તો એને ભગવાન એના ઉપર એટલા રાજી થયા ને તો 7 જન્મનું એનું દુઃખ 7 દિવસમાં એનું ભગવાને માફ કરી દીધું. અને એની આજુબાજુ મસ્ત જંગલ, ખળખળ વહેતી નદી, ઉડવાની પાંખો, બધું આવી ગયું. અને ચકલી એટલી મસ્ત કિલ્લોલ કરતી, રમતી ફરતી ને હસતી.
વાહ ભાઈ વાહ, મસ્ત વાત કરી.
એટલે હેતાંશનો વિષય એવો છે, હેતાંશને સ્કૂલમાંથી એવું છે કૃતજ્ઞતા વ્યક્ત કરવી, ભાવ વ્યક્ત કરવાનો કે
હા, વ્યક્ત કરવાની છે.
ભાઈ હતા એમ.
ભગવાને આપણને જેટલું આપ્યું છે એ ભગવાને એવું નહીં કહેવાનું કે ભગવાન મારે જે આ ઘટે, મારે જે આ ઘટે. ભગવાને આપ્યું છે તો ભગવાને એમ જ કરવું, કૃતજ્ઞતા વ્યક્ત ભગવાન ઉપર કરે. ભગવાન, મેં એટલું સપનું પણ નહોતું જોયું પણ તે મને એટલે સુધી મને પહોંચાડ્યા, તો તારો ખૂબ ખૂબ આભાર એમ.
વાહ વાહ, મસ્ત મજાની સરસ મજાની વાત કરી હેતાંશભાઈ.
તો ભગવાનને આપવાની દાનત થાય એમ.
આમ જો હું કીધું મમ્મીએ ખબર, કોઈને હેરાન કરશો ને તો પાંખ લઈ લે હે.
કોઈને મારવા નહીં, હેરાન નહીં કરવાનું, એ બધું કરવાનું.
કોઈને હેરાન કરશો ને તો ચકલીની જેમ પાંખ લઈ લે તારી.
જો આપણને હાલવા પાંખ, ચકલીની પાંખ લઈ લીધી, આપણા પગ લઈ લે, આપણે હાલી કેમ અટકવી? કોઈને મારવા નહીં, કોઈને હેરાન નહીં કરવાનું, નહીં કરવાનું ને મમ્માને હેરાન કરવાની
આ બધા ચીટકા
આધું તો બહુ ડાઈ છે
નહીં.
ભરે મારે છે. આ
હે
એ, તું સામે ભરતી
ચીટકા ભરે મારે છે.
તું નાના છોકરાને મારશો તો તને ભગવાન પાંખ નહીં આપે.
હોય એટલે નહીં. જો
મારે છે. હા.
હાલ ઊભી થાન, પિયાન વાલી વાલી કરો. હાલો ઊભા થાવ, વાલી વાલી કરો પિયાને.
હાલો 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 હાલો, જો જો જો, એ હાલો હાલો હાલો, અરે વાહ વાહ.
પિયાન, અરે વાહ, આ બાજુ કરો, આ બાજુ. અરે વાહ,
વાહ, મારું કામ
તને ફીનું નામ આવડે છે? ફીનું નામ આવડે છે તને? શું નામ છે ફીનું?
શું નામ છે?
શું નામ છે? આ ફુવાનું નામ શું છે?
હાથી.
જયદીપ ફુવા.
જયદીપ ફુવા. પછી ઓલી વૃંદાન પપ્પા નામ શું છે?
હાથી.
તો ગાઈઝ, રાતના 11:45 વાગવા આવ્યા છે અને ફાઇનલી અત્યારે છે ને શોપ પરથી ઘરે આવતા રહ્યા.
હવે આમ કરે લીટો
વેસ્ટર્ન વેરની શોપ ઉપર ગયા હતા ને હેતાંશભાઈ અત્યારે અહીંયા છે ને એનું હોમવર્ક કરે છે.
નહીં, લીટો
જો હું લેસન લખે છે. તમારું નામ શું છે? હેતાંશ. ઓકે ચાલો ભાઈ, હોમવર્ક બાકી છે હેતાંશનો.
હા, એ તાંશ તાર નામ આવે. પછી તમારી ઉંમર કેટલી છે?
કેટલી ઉંમર છે?
ઉંમર એટલે
યર કેટલા યરનો છો તું?
તું કેટલા વર્ષનો થયો?
6.
6 લખો, 6, 6 યર એમ લખવાનું, 6.
હા, તો લખ છો. જો
ગુડ.
હવે
તમારી શાળાનું નામ શું છે?
તમારી શાળાનું નામ શું છે?
વશિષ્ઠ.
હા, લખો.
પિનલ, બધું લેસન બાકી છે?
ખાલી એટલું જ એને આવડતું નહોતું ને બાકી છે.
ઓકે.
જો વ
વ સી સી સી
વ સી
ષ્ઠ.
છ.
વાહ ભાઈ વાહ,
ટ
વશિષ્ઠ.
હેતાંશને આવડી ગયું.
પછી
તમારે કેટલા હાથ છે?
બે.
લખો બે.
ઘડીકમાં ખાઈ.
થઈ ગયું હોમવર્ક ફિનિશ? વાહ ભાઈ વાહ.
પાંચ પ્રશ્ન હતા, પાંચ પ્રશ્નના જવાબ.
3 નંબરની બુક છે.
3 નંબરની બતાય.
જો આ સેમ સેમ છે, આ એક છે અને એન જેવી આયા છે.
હા,
જો એટલે મિનિસ્ટર
એનું મિની સ્વરૂપ છે ને અંદર
અન્ય પુસ્તકો
આ આવશે ભણવામાં?
આવશે,
હું આવે આવશે ભણવા?
આવે આવે.
બધું આવશે.
હું આવે.
એમાં જે હોય ને એ બધું દોરેલું હોય, બધું ભણવામાં આવશે.
જે હેતાંશભાઈ, વાગ્યા કેટલા ખબર?
10 વાગ્યા.
10 વાગ્યા હોય તો સારું ને, તો હજી હું આમ તને આમ એટલી ઉત્સાહમાં હોઉં ને એમ થાય 10 વાગ્યા. મારે થતું નથી કાંઈ મારું કામ હવે છે ને.
પિનલનું કામ નથી થતું એમ?
હવે સ્ટોરી સાંભળ્યા વગર કે વાંચ્યા વગર હું ને તો મને ગમતું જ નથી.
ઊંઘ જ ન કંઈક ખૂટે છે ખૂટે છે એવું લાગ્યા કરે.
મને આમ ખૂટે છે, મને એવું જ થાય કે આમ હાંજ પડે ને એટલે મને એમ થાય, 7 વાગે ને એટલે એમ થાય ખાઈને નાહી ધોઈને હમણાં હું પુસ્તક લઈને બેસી જાઉં, હમણાં હું પુસ્તક લઈને બેસી જાઉં. પણ એટલું આમ અટવાઈ જાય ને તે તમે હાથ જવા દો.
હેતાંશભાઈ
પાછું આવ્યો ગોળ તો આવું
ગોળો.
બાકી છે એ બધું
લખ ચોર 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 મન
સમધન. સમધન.
સમધન.
સમાધાન. આ હું આ લઈ આવ્યો.
શંકુ.
શું છે એ?
આ બ્રશ કલર.
Brush colour.
હા,
અરે તું 12મામાં આવ્યો ને ત્યારે એની જરૂર પડે, અત્યારથી નો જરૂર પડે.
બસ કોકનું જોવું એટલે લેવું.
બતાય તો એક, બતાય તો બ્રશ
એ જીદ
કાઢી
એક, હા કાઢીને બતાય તો.
સમજો, એને ભલે લીધું પણ એનું જીદનું છે ને આ વખતનું, એટલે આવી જ જવાનું છે એનું નામ.
હું જીદ. હેતન તારું જીદમાં નામ આવી જાય તો?
આવી ગયું, આવી જાય ને, આવી ગયું. એને એવી ક્યાં બુદ્ધિ છે?
ઓ એટલા બધા કલર આવે, 14 કલર.
14 આવે.
આ કલરનું શું કરવાનું?
કઈ રીતે પૂરવાનું હોય? હે તો
આ ઓલા છે sketch pen colour,
sketch pen નથી, આ બ્રશ કે જો અહીંયા લખ્યું, જો હા જો આ લખ્યું બ્રશ પેન.
બ્રશ પેન. હા, બગાડતો નહીં જો બગાડ્યું બગાડ્યું
હેતાંશ કેટલા રૂપિયાના આવ્યું આ?
હે
કઈ કરીને તો ટીપી નાખ્યા
કેટલા?
200.
દેજે.
200 રૂપિયાના આવ્યું.
આમાં કુર્તીનું એને આમાં મારી દીધો છે.
<laughs> સિક્કો મારી દીધો.
હાલો હાલો હેતાંશ, ભૂવો
હેતાંશભાઈ રાતે 12 વાગે સ્ટન્ટ કરતા ઠાકતો નથી, બોલો. બીજું હમણાં હેતાંશ તો હું કહેતો હતો કે લેમ્બોર્ગિની હું કહેતો હતો?
લેમ્બોર્ગિની છે ને, બધા કહે કે 7 કરોડની આવે.
હા
7 કરોડની નો આવે, 4 કરોડની.
તો કેટલા ના આવે? 4 કરોડ ની આવે. તને કોને કીધું?
મને ખબર
કોને લેવી કોઈને?
લેવી છે કોઈને?
આ હાલ જ નહીં કોઈ
તો ક્યાં હાલે?
દેશ.
હાલે લે ભાઈ. <laughs> પિનલ એને એ ખબર છે અહીંયા નો હાલે ભાઈ, લે ઠીક હે વિદેશમાં હાલે.
તું જવાનો છે વિદેશ? તો
જવાનો છો?
તો તું હાકી નહીં એક?
મને આપવી છે ને મજા ન આવે, ટકો ભાંગે, ટકો ભાંગે.
એવું ન હોય, આમ મસ્ત લાંબો હુઈ નાખવાની હોય હુતા હુતા, ખબર તને? અને કેટલી ફાસ્ટ હાલે ખબર છે એ તને?
એ કામ
કેટલાની સ્પીડ આવે એમાં?
આવું લખ્યું, આવું લખ્યું.
તમારી ઉંમર કેટલી છે? તો 6.
છ 10.
યસ, ઓકે જી. ચાલો ભાઈ, હેતાંશભાઈ નું હોમવર્ક ફિનિશ થઈ ગયું છે. તો ચાલો ગાઈઝ, આજના માટે આટલો જ, બરાબર? આપણો બીજો વ્લોગ, આજના દિવસનો બીજો વ્લોગ આજે આપણે ફિનિશ કરીએ છીએ. આપણો ટાર્ગેટ હતો એ પૂરો કરીએ છીએ, બરાબર? એટલે આજે સ્પેશિયલ વ્લોગ હતો અને 12 વાગવા આવ્યા છે, બરાબર? તો આજના માટે આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.